હેલો યુટ્યુબ ફેમિલી ભાઈ, સ્વાગત છે પરિવાર નવા અને મસ્તીના દેશી વ્લોગની અંદર. મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે, સુરત દાદા નીકળી ગયા છે અને ભાઈ આજે તો નવા વર્ષ હો ભાઈ. નવા વર્ષના મિત્રો બધાને રામ રામ અને સીતારામ બધાને. મિત્રો નવા વર્ષના મિત્રો ભાઈ શુભ સવાર થઈ ગઈ છે ને ભાઈ સુરત દાદા આજે મસ્ત ભાઈ એનો પ્રકાશ ફેલાવા માંડ્યા છે બરાબર નવા વર્ષમાં. તો મિત્રો ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી દેજો અને છેલ્લે સુધી કન્ટિન્યુ બન્યા રહેજો બરાબર. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલ ફેમિલી ભાઈ આપણે રામ રામ અને સીતારામ કરીને સીધા પૂગી ગયા ભાઈ ખેતરની અંદર. અને ભાઈ ખેતરની અંદર કાલ ભાઈ એટલા હાજા ભાર ભાર કરી લીધા અને આજે છે ને મિત્રો હજી અહીંયા ભાઈ ત્રણ પાંચક ભાઈ ભર બાકી છે, ફટાફટ કરી લઈએ બરાબર. પછી આગળની પોઝિશન તો કન્ટિન્યુ રહેજો બ્લોગની અંદર. ફાઇનલ મિત્રો આપણે ભાઈ ભણાનું કામકાજ હતું એ પૂરું કરી લીધું અને હવે ભાઈ આપણે ઓપનર માટે શું ખરી બનાવવાની છે. મિત્રો ખરીની જગ્યા આ રહેવાની છે બરોબર. તો અહીંયા આપણે માંડવી ભાઈ માથા માથાથી વીણી લઈએ બરોબર.
A few moments later.
તો મિત્રો ભાઈ આપણું ઓપનર અહીંયા મંડાઈ ગયું છે અને હવે આપણે જટ ચાલુ કરી દઈએ હો ભાઈ.
નીકળવાની એ.
તો ફાઇનલી મિત્રો ભાઈ આપણું મસ્ત મજાનો ભાઈ અભિનંદન નૂતન વર્ષના દિવસે ભાઈ આપણે પ્રારંભ કરી દીધો છે. આ હા હા. મિત્રો, પરંપરા અનુસાર આપણે ભાઈ અહીંયા પીરની દરગાહે અહીંયા પ્લસમાં અહીંયા મામાદેવે ખીજડે નારિયેળ વધારવા આવ્યા છે, બરોબર.